congress ના ધારાસભ્ય arjun modhwadiyaએ કહ્યું કે વિધાનસભામાં પ્રશ્નોત્તરી દરમિયાન પ્રવાસન મંત્રીને મેં પ્રશ્ન પૂછ્યો હતો. પોરબંદરને પ્રવાસન સ્થળે વિકસાવવું જોઈએ અને આ બાબતે એક વર્ષથી રજૂઆત કરી રહ્યો છું. porbandar તાલુકાના મોકરસાગર ડેમ છે, જે વિદેશી પક્ષીઓ માટેનું અભયારણ્ય છે, જેને પક્ષી તીર્થ તરીકે વિકસાવવા માટે આ વખતના બજેટમાં પંદર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે અને તેના ટેન્ડર પણ બહાર પાડવામાં આવ્યા છે. પોરબંદરના વિકાસ માટેની મોટાભાગની માંગણીઓ સરકાર દ્વારા સ્વીકારવામાં આવી છે. તેમણે વધુમાં મીડિયાના પ્રશ્નોના જવાબમાં જણાવ્યું કે મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ તરીકે આઇકોનિક પ્રવાસન સ્થળ બનાવવું જોઈએ અને તેનો વિકાસ કરવો જોઈએ, તેની પણ જોગવાઈ આ વખતે કરવામાં આવે અને તે અંગેની યોગ્ય જાહેરાત પણ સરકારને મેં જણાવ્યું છે કે સરકારે આ બાબતે મને જણાવ્યું કે કલેક્ટર પાસેથી આ અંગેના અહેવાલ મંગાવવામાં આવેલા છે અને ત્યારબાદ તેના વિકાસનું કાર્ય હાથ ધરવામાં આવશે, એટલે મેં રાજ્ય સરકારનો પણ આભાર માન્યો છે.
પ્રશ્નોત્તરી દરમિયાન મેં માનનીય પ્રવાસન મંત્રીને પ્રશ્ન પૂછ્યો હતો અને રજૂઆત કરી હતી કે પોરબંદરને પ્રવાસન સ્થળે તરીકે વિકસાવવો જોઈએ. આ બાબત હું છેલ્લા એક વર્ષથી રજૂઆત કરતો હતો. માનનીય પ્રવાસન મંત્રીશ્રીએ મને જવાબમાં આજે એવું જણાવ્યું છે કે મારી રજૂઆતના સંદર્ભમાં porbandar તાલુકાના વિસાવાડા મૂળ દ્વારકા ગામે ત્યાં બારા પાસે એક દરિયાઈ બીચ, જે દ્વારકાના શિવરાજપુરની કક્ષાનો બીચ વિકસાવવા માટેની યોજના આ વર્ષના બજેટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પોરબંદરની અંદર બરડા અભયારણ્ય છે, ત્યાં એ બરિયા એનો પણ પ્રવાસન સ્થળે વિકસાવવા અને બરડા સર્કિટને વિકસાવવાની પણ જે વાત થઈ હતી એના સંદર્ભમાં પણ માનનીય મંત્રીશ્રીએ મને એવો જવાબ આપ્યો છે આજે કે બરડા સર્કિટ બરડા પ્રવાસન સર્કિટ તરીકે વિકસાવવા માટે રાજ્ય સરકારે પચાસ કરોડ રૂપિયાનો જોગવાઈ કરી છે અને એના માટે બરડાની અંદર એક ઓપન સફારીનું પણ આયોજન કરવામાં આવેલું છે. એ ઉપરાંત બરડાની આસપાસના જે પ્રવાસન અને તીર્થ સ્થળો છે એમનો પણ વિકાસ કરવામાં આવશે. અને એ ઉપરાંત porbandar તાલુકાના જે કરલી મોકરસાગર ડેમ છે, જે એક મોટું પક્ષી અભયારણ્ય છે, જ્યાં વિદેશોમાંથી ખૂબ મોટે પાયે પક્ષીઓ આવે છે, એ ત્યાં પણ એને પક્ષી તીર્થ તરીકે વિકસાવવા માટે ત્યાં એ એના માટે આ વખતના બજેટમાં પંદર કરોડ રૂપિયાની જોગવાઈ છે અને એના ટેન્ડરો પણ બહાર પાડી દેવામાં આવ્યા છે. આ રીતે પોરબંદરનો વિકાસ કરવા માટેની જે માગણીઓ હતી મોટાભાગની સ્વીકારી છે.